ચાલો આજે આપણે તુવેર લીલી તુવેરના ટોઠા બનાવીશું. તો આપણે એમાં શું શું સામગ્રી જોઈએ એ પહેલાં આપણે જોઈ લઈએ. સૌપ્રથમ આપણે બધાય લીલી તુવેર જોશે, ટામેટાની પ્યોરી, ડુંગળીની પ્યોરી, લીલા મરચાંના આદુની પ્યોરી અને વઘાર માટે મરચાં, તજ, લવિંગ અને તમાલપત્ર જોઈશે અને આંબલીની ચટણી જોઈશે. અને આપણે સૌપ્રથમ આપણે તુવેર ટોઠા બાફેલા જ રાખ્યા છે. લીલી તુવેર હોય એ આપણે અગાઉથી બાફીને જ રાખી છે, એટલે જેથી કરી આપણે ઉતાવળ થાય. હવે આપણે પહેલાં તેલનો વઘાર મૂકીશું. આપણે અંદર તેલ મૂકીશું પહેલાં વઘાર કરવા માટે. આપણે તેલ મૂક્યું છે, હવે ગેસ ચાલુ કરીશું. આપણે તેલ પહેલાં આવવા દઈશું. અંદર આપણે નાખવાના મસાલા પણ તૈયાર કરીને જ રાખ્યા છે, જેથી કરી આપણે ઉતાવળ થાય. લીલી તુવેરના ટોઠા ખાવામાં બહુ સ્વાદિષ્ટ લાગે છે. આપણે તેલ આવી જશે પછી આપણે પહેલાં વઘાર કરવા તવિંગ. હવે આપણું તેલ આવી ગયું છે. આપણે બે ત્રણ જીરુના દાણા નાખી જઈશું એટલે આપણે ખબર છે આપણું તેલ આવી ગયું છે. એટલે સૌપ્રથમ આપણે અંદર નાખીશું ખડા મસાલા. તજ નાખીશું, લવિંગ નાખીશું, તમાલપત્ર નાખીશું અને અંદર બે મરચાં નાખીશું. એને આપણે શેકાવા દઈશું. પછી અંદર આપણે નાખીશું થોડી હિંગ નાખીશું અંદર. હવે આપણે અંદર નાખીશું આ ડુંગળીની પ્યોરી, એને આપણે સાતળી લઈશું. એને આપણે તેલ છૂટું પડે, બદામી કલરની થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું.
આવી રીતે આપણે ધીરે ધીરે એને સાતડી દઈશું, જેથી કરી ડુંગળીને અંદર જે કચાશ હોય એ બધી શેકાઈ જાય. અંદર નાખી દઈશું આદુ મરચાંની પેસ્ટ. એને પણ આપણે સારી રીતે સાતડી દઈશું. આપણી ડુંગળી અને મરચાંની ગ્રેવી સતળી જાય છે, એટલે હવે અંદર આપણે ટામેટાની પ્યોરી એડ કરીશું. આપણે આને આપણે સારી રીતે ચડવા દઈશું. હવે આપણે ટામેટાની ગ્રેવી સરસ ચડી ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે, એટલે હવે આપણે અંદર મસાલા કરીશું. અંદર નાખીશું ધાણા જીરું, એક ચમચી ધાણા જીરું નાખીશું અંદર, થોડીક હળદર નાખીશું અંદર. આપણે તુવેર બાફી હતી એટલે એમાં મીઠું નાખેલું હતું, એટલે આપણે આમાં સ્વાદ અનુસાર નાખીશું. અને અંદર નાખીશું મરચું, થોડુંક આપણે કાશ્મીરી મરચું પણ નાખીશું, જેથી કરી આપણે તુવેર ટોઠાનો કલર સારો આવે. એટલે આપણે અંદર બે ચમચી જેટલું કાશ્મીરી મરચું નાખીશું. આપણે મસાલા એ શેકાવા દઈશું ધીરા તાપે. આપણા મસાલા સારા શેકાઈ જશે એટલે તેલ છૂટું પડે, એટલે આપણે પછી અંદર તુવેર ટોઠા આપણે બાફીને રાખ્યા છે એ આપણે અંદર એડ કરીશું. તુવેર ટોઠા લીલા હતા એટલે બહુ વાર ના લાગે, એટલે દબાવીને એકદમ પોચા થઈ જાય એવા આપણે બાફી દઈશું. હવે અંદર આપણે એડ કરી દઈશું.
આપણે બધું અંદર મિક્સ કરી દઈશું. હવે આપણા તુવેરના દાણા એકદમ અંદર બાફેલા છે, એટલે ગ્રેવી કરેલી છે, એટલે આપણે તુવેર ટોઠા છૂટા નહીં થાય, એકદમ લચકા જેવા થશે. હવે અંદર આપણે રસાવાળા કરવા માટે થોડુંક પાણી એડ કરીશું. અંદર લીંબુ નીચોવીશું. આપણે એને હલાવી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું. અંદર આપણે થોડુંક આંબલીનું પલ્પ નાખીશું, જેથી કરી ટેસ્ટ સારો આવે. આપણે એને થોડીક વાર પકાવવા દઈશું, જેથી કરી આપણા તુવેરના દાણા ઉપર મસાલો સારી રીતે ચડી જાય. આપણા તુવેર ટોઠા સરસ ચડી ગયા છે. હવે આપણે આ લસણ, લીલું લસણ છે એને આપણે સાતડી દઈશું અને પછી અંદર એડ કરી દઈશું. હવે આપણું લસણ સતળાઈ ગયું છે સરસ. આ લસણ જે સતળાઈ ગયું છે સરસ, એ આપણે હવે તુવેર ટોઠામાં એડ કરી દઈશું. ઘણા લોકો પહેલાં પણ સાતળી નાખતા હોય છે, પણ આપણે પછીથી સાતડીને અંદર એડ કરીશું. એટલે હવે આપણે આ કરી દઈશું. હવે હવે આપણે આ તુવેર ટોઠામાં સાતળેલું લસણ એડ કરી દઈશું, જેથી કરી આપણો તુવેર ટોઠામાં લસણનો કલર એકદમ સારો રહે. પહેલાં નાખી દઈએ ને તો લસણ એકદમ રબડી જેવું થઈ જાય, એકદમ પકી જાય, એટલે બહુ મજા ના આવે. આવી રીતે આપણે હવે મિક્સ કરી દઈશું, જેથી કરી આપણે તુવેર ટોઠામાં લસણનો સ્વાદ એક ધારો સરસ આવે એમ, અને લસણ એકદમ પોચું ના થઈ જાય. આપણા તુવેર ટોઠા તૈયાર છે. આપણા તુવેર ટોઠા તૈયાર થઈ ગયા છે, એટલે હવે આપણે ડીશમાં સર્વ કરીશું. ઉપર નાખીશું કાંદા અને ઉપર નાખીશું સેવ અને આ બ્રેડ.
આટલું અંદર મૂકી દઉં હો.
લીંબુ નીચોવા માટે જેને ખટાશ વધુ જોતી હોય તો એક લીંબુ મૂકીશું અને સાઈડમાં આપણે ડુંગળી મૂકીશું. આ છે આપણી તુવેર ટોઠાની ડીશ તૈયાર. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં લખીને જણાવશો. મેં તુવેર ટોઠા બનાવ્યા છે એટલે સ્વામિનારાયણ લોકો હોય એમને ખાવું હોય એટલે પહેલાં લસણ વઘાર્યું નહોતું, પછી પાછળથી વઘારીને નાખ્યું, જેથી કરી એક ડીશમાં બંનેનો કામ થઈ જાય. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં લખીને જણાવશો. બાય.